જંગ ભાજપ દુરા જામ્યો છે ત્યારે ભાજપ દ્વારા પણ જોરશોરથી પ્રચાર કરવામાં આવી સેરમાં છે અને લોકો પણ ભારે પ્રતિસાદ આપી રહ્યા છે ત્યારે ભાજપ પક્ષ દ્વારા પણ નગરપાલિકામાં પોતાનો ભવ્ય વિજય થશે તેવો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે ચાણસમા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીમાં ઝંપલાવનાર ભાજપ પક્ષના ઉમેદવારો સાથે ભાજપના પ્રદેશ આગેવાનો તથા સ્થાનિક આગેવાનોને સાથે રાખી કાર્યકરો દ્વારા શહેરના દરેક વોર્ડમાં ડોર ટુ ડોર પ્રચાર ડીજેના તાલ સાથે કર્યો જેમાં દરેક વોર્ડમાં મતદારો દ્વારા ઉત્સાહથી ભાજપના ઉમેદવારો અને આગેવાનોને આવકાર આપ્યો ત્યારે ભાજપ દ્વારા પણ નગરપાલિકામાં ભવ્ય વિજય થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો

બધા જ નગરના ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા એમની સાથે અમારા જિલ્લા ભાજપ ના પ્રભારી જગદીશભાઈ પટેલ મહામંત્રી ભાવેશભાઈ અને વિષ્ણુભાઈ અને અશ્વિનભાઈ મુકેશભાઈ બધા સાથે જોડાઈ અને પ્રચાર પ્રસાર કરીએ છીએ અને ભાજપની ચોવીસે ચોવીસ સીટો આજે ચારસમા નગર ની અંદર આવી જશે નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકારે વિકાસના કાર્યો કર્યા છે એના લીધે આજે સારો ઉત્સાહ છે અને આખો નગર ચોવીસે ચોવીસ સીટો આપવા માટે સોળ તારીખે વધુમાં વધુ મતદાન કરી અને ભારતીય જનતા પાર્ટીને જીતવા માટેનું આહવાન કરેલ છે ફાઇનની અંદર ચૂંટણી પ્રચાર કરી રહ્યા લોકોને કે પ્રતિસાદ જરદસ્ત પ્રસિદ્ પ્રતિસાદ ચાંસમાં નગરપાલિકાના મતદારોનો છે મને લાગે છે કે છ છ વર્ડમાં ચોવીસે ચોવીસ સીટો

અને સૌ સાથે મળી ચોવીસે ચોવીસ સીટો ભારતીય જનતા પાર્ટી જીતવાની છે તેવો મને વિશ્વાસ છે